વડગામ તાલુકાના નવાવાસમાં જીવંત વીજ વાયર પડતા 2 પશુઓના મોત, પશુપાલકને અંદાજિત 1 લાખનું નુકસાન. વડગામ તાલુકામાં મધરાત્રે અચાનક વાતાવરણે પલટો મારતા વીજળી, ભારે પવન, વરસાદ કડાકા ભડાકા સાથે ચાલુ થયો હતો. બદનસીબે નવવાસ ગામે મધરાત્રે અચાનક ચાલુ વીજ વાયરો પર આંબલીનું ઝાડ અને એ વાયર એક દુધાળી અને એક ગાભણ ગાય પર પડતા 2 ગાયોનું મોત થયું હતું. તબેલાના માલિક તુવર જાહિદ ખાન મોહમ્મદ ખાનને અંદાજિત 1 લાખ જેટલું નુકસાન થયું છે. ઘટનાની ખબર પડવાની સાથે જ જીઈબીની ટીમ ખડેપગે હાજર રહી હતી. આ સમગ્ર ઘટના વિશે વડગામ પોલીસ અને જીઈબીની ટીમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર નફીસ મુખી.
ચાલો.
આજ રોજ તારીખ 4/5/25ની મધ્યરાત્રિએ આકસ્મિક વાવાઝોડા, વરસાદ, વીજળીના કડાકા સાથે વીજળીના તાર ઉપર ઝાડ પડવાથી પશુઓ ઉપર તાર પડેલ, જેનાથી 2 પશુઓનું મોત થયેલ છે, જેમાં એક ગાભણ અને એક વિયાણ થયેલ છે. હું
તુવર જાહિદ ખાન મોહમ્મદ ખાન.
એમનો હતો તબેલો એમ ને?